જોઈને રાજી થાય મારું મન.
થયો આપણે
હા, થાકી ગયો તો આ કેટલા ઇંચ હેડી ના છું.
ચાલ.
આ બાવનનો સો આવ્યો તે હારું સાથે ઉભી રહ્યા રસ્તાના.
છોકરો હંગાત્યો તો માર તો 500 કિયા મને લઈ જાઓ. મુકો તો ખોવાઈ જો હતે ના લીધો યાર.
અને આ મેં અંબાજી જતો ના 72 વર્ષ થઈ ગયો અંબાજી, એમ લેટ થઈ જાય છે અંબાજી.
તમારા એક વાર પાછો ને હું તમે આગલા વરસ જ્યાં હું નતો આવ્યો.
હા, મી તો એક વરા ના છોડું.
તાન.
ચમકા ટોકન તો વિહોમાં ખાવાનું તમે જોયું હોત તો મોઢા પાણી વળી જાય અને પાણી માંગતા હોત તો બાટલો આવી જાય અને કેન્ડી અને તમે તો સાંભળો જો તો.
તાન. અરે આવડો ને આવડો હતો એ તો.
ઓય લારી એમ કાચો મારી પેલા પાકો લારી.
તાન.
લે હેર જઈએ યાર અને ચોકવી હોમાં જઈએ આપણે તો. હા.
અને પેલા મારું ને આપણું બે આમ ભેગું જ પાછું અંદર.
ઉભરા જોઈ લે છું. હા, બધું છે વાહ અને ના ઉપર છે.
હેડ અંબાજી તું રેલગાડી રેલગાડી.
અલ્યા આ હેડ તો પગપાળા સંઘ છે, પગપાળા કે.
આ રેલગાડી જ કહેવાય.
રેલગાડી નહીં, પગપાળા સંઘ કહેવાનું. તાર તું તો યાર.
અંબાજી રે પગપારા આયો.
પગપાળા હા, આપણે તો માનતો.
તો વિવાહમાં પહેલો જ આવે તો.
તો ભાભી હા વાત કરી વિહોમાં તું વિહોમાની વાત ના કરે, મારી આબરૂ પર વિહોમાની વાત ના કરું, ખાવાની કોક હોભળી જાય ક્યાં તો.
એ ચોથી રે મળ્યું, આવું બૈરું ચોથી રે મળ્યું.
હું કહી દઉં તો?
બેહોણા ગમો ન્યામ ગાલા ઉઠા ખાતા બેહોણ ગમોમાં ચાલે છે ન્યા મારા હારું. એટલે અંબાજી વાની હારું છે આજ તો. મારી માની સોગન એ તો ભૂલી જ ગયો છું.
ઓહો, સકુબા.
ઓ કારુપા, ઓ ચકુબા.
હેલો અંબાજી આ તાન તમે.
ઓ, જય અંબે, જય અંબે, જય અંબે કારુપા, જય અંબે.
શું કરો છો?
અરે આ બૈરું મળી છે એવું થાય સોનત બરાબર.
અરે તમે ને આવતા અંબાજી આ વખત?
અંબાજી તો હું આવ.
અલ્યા તમે યાર.
આ તો ટોકાય ફરી જાય અંબાજી ચો આવ.
હેડો આઈએ છી.
72 વર્ષ થઈ ગયો કોઈ નગર ના થવા દઉં.
તોય નહીં પડતા.
તમે તો પાછા ચાલો એ ખરા ને.
તો લો એટલે.
અચ્છા તો લઈ જઈ પડી.
આ જોવી જ કે હરાત બહરાત તો
ઝાટકું પડતા જ ખોલી નાખવાનું ભાગ થાય.
અલ્યા જપુબા, આપણે બત્તી તો ભૂલી ના આયા. રાતી હેડવાનું હતું.
તમે બે ડોબાસો.
ઠેકાણો નહીં, ઠેકાણો. મારા અંબાજીને હેનું તો કયું વસ્તુ ના પેલું જો ખાલી. આ જો આ લુંગી ભૂઈ પર જાય કરી પડીએ. આ પર પેલું કરો.
તમારી યાર કીધું હું એક બત્તી લઈ લેજો તે હું ના લાવ્યો. તમારા વાદે રહ્યો.
અમારા
લેડો ડોળની મેલ વાવું.
ના, તમે તૈયાર થઈ જાઓ યાર.
તૈયાર થવું છે?
હા હા.
આવું પડશે.
તો જોર જોર બી હમા આવી છે.
એ વિમામાં એટલે હું.
અલ્યા ઈ તો આઈસ્ક્રીમ, ખમણ.
ખરેખર.
આ લગનમાં પાય મમરી હુદી હોય છે.
મફત?
મફત જપુબાન તો પૂછો.
તું તો મારે આવું છે અંબાજી તો મારે
તૈયાર જ થઈ જો, તૈયાર જ થઈ જો.
આના કોઈ કહેવા નહીં, નકર લોકો પાકી તો ખાવા જશે.
તો
72 વર્ષ જશું. આના સફરજન તો હોય તો કાપા.
તારે પૈસા ચલા લીધા હાચું બોલ.
હા? અરે આ પૈસા તો ધીરે લઈ જાઓ.
પૈસા યાર કહું કેટલા લીધા?
પૈસા ઈ
30 રૂપિયા.
એમ હું એ 100 રૂપિયા લઈ લે.
બહુ થઈ ગયા, વર્તા બસમાં આવી જવાનું.
ઈવન હારે એટલે ગયા નીકળ્યા છે તો કે મફતનું ખાવાનું તો.
લેડો તમે જઈએ અંબાજી આવો.
હા, અને પણ એક વાત કેવું, વી વી અને કોઈ કહેવાનું
વી હોમો સોરું ને કે
પણ વાતો નહીં કરવાની આપણે,
નહીં પણ હો તમે હવે નકર મારે ગામમાં વાત તો ક્યાં બે ખાવા જ જોઈએ છે ઘર
એ વાત
ખાવા જ જોઈએ છે.
વખત.
લે.
અમે કોઈ લઈને નહીં જતા, બે જ જીયા છે, પણ આ ખતમ મન ઉઠાય.
અમે કોઈને ના અમે
લેડો તાકત તો હેડો, હું તમારા પાછળ પાછળ.
લેડો અનુભા પેલા ટેટા જોઈ બતાઈએ, એ તો પેલો આવશે.
બોલ
અમે એક વી હોમો સોરી
તા અનુભા
અને જો મી કહું વાત કહું તો મન ઈવન ઘેર જઈએ પણ છે ને કહી દે ભાઈ આપણા અંગાત આવો ને આપણે વાત કોઈ ના કરે આપણે.
હા
હમીદ ના ઉપર હે.
તો જ
અને પાછું છે ને તમને ખબર નહીં, અને ખાવા એટલું ખાવાનું અને ઘેર ના પેલા એ તો યાર કોથળો લઈને આવે છે, મને કંટાળો આવે છે.
પાછું ચોપલું કહેવાય. અનુભા અનુભા, એટલે છોકરા તા બાપો તો જ્યાં
અરે ગરમ.
ઓહો, કારુબાન બધા આય છે. છોકરા બે હોત બે.
હા, બે બે
આવો આવો.
જેમ બે જેમ બે
જય
બે હું નહીં યાર.
બે હું નહીં બે.
જય અંબે.
કેમ જય અંબે યાર?
અલ્યા અંબાજીને
અંબાજી ની હયા છે તાણ.
બાજીને હર્યા છી.
ને
જય અંબે.
જય અંબે.
મારા આવવાનું હતું યાર.
ઓહો, તૈયાર થઈ ગયો ને તાન?
તાન
તૈયાર થઈ ગયો યાર. આ તો આમ ઓહો કમ્પ્લીટ છે, ખાલી હેડવાનું છે તો હેડ.
તૈયાર જ છું.
આ તો ફૂલી જ જહ તો.
અને કરતો પાછું એ કયો માતાજી છે અપ્પા નહીં કશો પપ્પા નહીં કરવાનું.
ઓહો,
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 ખાવાનું.
ખા અરે ખાવાની વાત તો તમને
અડધા કિલોમીટર હવે વી હમો આવી જ જાય
તમે ખાવાનું તો વાતો જ નહીં કરો.
કરું છું યાર.
ઓહો,
આ ચક્કુ તમે લીધું કરે આ સફરજન કાપવાને વચી જાય અને ઓય તો કાચો મળી છે તલો જ નહીં કર તો લાલ લાલ ગોળ જેવો
આ સફરજન કાપવા આવડો ને આવડો આવી છે.
તો જાવ જલાલી અંબાજી સુધી.
તાન.
તો તાર ચકુબાને લઈ જતા મેં તો હંગા.
આ બે તાર સોમ પડતો તો કે મારે જવું પડે.
તાન તીસી મારા આવું છે, મુકો સોન ભરતા ભરતા ઉઠાય છે.
અમાર ચો આબુ છે લ્યા?
મારે આપવું છે ચમ.
અલે આ બાપી
આ લીધી અંબાજી ચમ. આમાં બે ને ના ના નોટ શું સારા બે તું કે
પેલા મારા ઘેર બે હો.
અલ્યા
ઘેર રહો તમે.
મને જી દે.
બાપા હંગાત થઈ ગયો.
અમે નહીં અને અમે ના હોય તાને જવાનું તારે
મારે આવું છે શું ચમ ફોન પર ગાયો ગાય બાય તો હતો ને એ તો બે દાડા.
તાન કઈ દે મારે નહીં મેળવવા હો.
તાર બાપા ના આવવા દે, તું પોર જજે.
તાન
હારું, તું ઘેર હો, પોર જજા. મને ડોહા ડોહા હંગા જા દે, મજા આવે.
તાન અહીં
હરખા હરખા હોય તો
છોકરો લેવાય લે.
સો
કોક મજા આવે.
અરે કન ચોરી થાય રાતી રાતી ચોરી થાય કરતો
અલ્યા છોકરા લેવા તાન
ના ના
તમને ખબર નથી.
તમારી ચમ નહીં થતી ચોરી?
અરે આ 72 વર્ષ અનુભવ વાળો માણસ છીએ અમે તાને 72 વર્ષ છીએ
તાન તમારે રાતે
અરે
છે.
ઉઠાઈ જાય તો કોક.
જો બોલો
ફૂલેલો,
તાન
બોલો હું બોલતો ના
છોકરા લાલા, પેલું ઠેલી લા હેડ.
અરે પેલા ફૂલેલો છોકરો કે મારે આવું છે, મારે આવું છે ઘેર છોડ ભરવા.
લા હેડ, ઠેલી બધું જવું પડશે આજ તો.
હેઠ જો લે તમે તો પોકવાનું છે યાર, તો નાઈટ છે મારે
ઓ ભાતો રહો, એ ઠેલી લેવા દે.
એ યાર,
પોકવાનું છે.
અરે ડાયાલો છોકરો રે મારો, ડાયાલો છોકરો,
લાવો
ગોડો પાચ્યો છે એ તો ગોડો પાચ્યો છે.
અંબાજી જવાની મન જવાયાર્યો કરી.
એમાં મી અને મી ધબલું કહું યાર હું.
અરે રસ્તામાં જઈને ગઈએ કતી
હા હા હેડો અને કહું કહું
હેલો
ગો અલે
ગો ગો.
એન્ટી સેન્ટીમીટર વિહોમો કેટલો દૂર છે?
એ આઈ જો પોરાતી વિહામો દુકરો છે.
આ વિહોમો કેટલો દૂર છે મારે
આઈ જો પ્રોતી પ્રોતી
મને તો ભૂખ લાગી છે, ભૂખ લાગી જબરી.
મને બી
અરે જબરી મજા આવે છે યાર, આપા હરખા હરખા આવે તારા મજા આવે.
તું તો ફૂલેલા બે ને તું તો ખાવા જ હેડે આવ, ખાવા જ હેડે
આ તો કૂદતે કૂદતે જવાનું.
અમે
આવ.
અરે તું કંજૂસ દાદા તો હે લાયલા વના હંગાત.
લે જોન પર તો તા ભાઈ કહો હેડ અંબાજી કાલ.
અરે અમે નક્કી કર.
ઉઠાઈ લીધો અમે.
અરે આ પણ અમે મળો છો.
અલ્યા ચોઈ મળ્યો લ્યા મૂર્ખા.
અરે આ સકુબા,
અમે ચો ને
લે
આ મને
હેર્યા
રામ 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 રામ, દારૂ તો હેડે આવી
ચો હેર્યા?
જો યાર, મારા તો આબરૂ જતી રહે છે ને, પણ અત્યારે અમે અરે આ તને સમજણ પડે છે, અમે હારા કોમમાં
હા
આપણી ભેંસારી ગોમની
નેહર્યા છીએ લ્યા.
આખા ગોમની પનોતી છે.
તન એટલે તમારા બાપાનું પીવું છું હું તો.
મર મર લચી
હા
ના સુધરો લે, બોલતો તો હીક લે.
હું મારા બાપાનું પીવું છું, મારા બાપાનું પીવું છું હું.
ગયરા ડોહા જેવા છીએ હેઠમ.
તે તારા બાપાનું પીતો હોય કે મારા બાપાનું
મેં જોન તો ખબર કેમ કરશો ના.
અને અમે તો નેહર્યા છીએ તો જો હારા દર્શન કરવા નેહ્યા, તું પી પી કરવા નહીં જતા, તમે તો ખાવા દો, ખાવા દો હતા એટલે
પીતો હોય તો આમ સાઈડમાં થઈને જાને. તમે મારે તો જઈને નાહવું પડશે.
અરે આ ઓનું મોઢું બંધ કરો.
દર્શન કરવા નહીં જતા.
ખાવા જ દો મને ખબર છે, ખાવા જ દો.
અરે આ ઓનું મોઢું બંધ કરો, ઓનું મોઢું બંધ કરો.
તું ઘેર જાના ભાઈ, સોના મોના તમારા જેવા દારૂડિયા આવો એક બાજુ ઘેર ઊંઘી રહો.
અરે હું મારા બાપાનું પીવું છું તો એ પૈસા નહીં આવતા મને.
તું ખેપટ આમ જા, ખેપટ.
એ ઓલા માથું ચડાવવા વગર હેડો.
જવા મોના અને જવા દે જવાય તો
આપણે કોક જો છે ને, કોક જો છે ને કે આ તો દારૂડિયા હંગાત થયું તાન.
ના આવ્યું નહીં ચાર દારી હેડો કે હું ના એના મોઢે લગાવો
આ ઉઠા છે
તમે
છો.
જતો રહે, જતો રહે અહીંથી.
જો આ વીરો ખાતા મેં મફતનું તમે ઘેર જો મારી આબરૂ કાઢી.
મફતનું નહીં ખાતા અમે, મફતનું નહીં ખાતા. તાણે મફતનું ખાઈએ છે અમે.
આ ચોરી મળે આવા રસ્તામાં.
હા ના મળતા પણ હતી.
ઉપરો લે કહું છું, ઉપરો છે. હવે મફતનું ખા ખા કરો ભાઈ.
આ તો એ તો હું મારા વિયો મારા હિના આપણે હારા કોમને હે આપણે તો
અંબાજી ના મેરે રંજન
લ્યો નાખી. અને આપણે ભસ્ય લ્યો, છોટા ના જ્યાં પછી લ્યો આ છોટા આ તો છોટા છીએ, છોટા આપણે પછી લેવા છીએ તો ખાસીએ છોટા ના જ્યાં પડી આ તો દારૂ પરસા લેવા તો બા
તાન યાર ભગત આપડે. અલ્યા આવો ને ખબર ન પડતી લે, આવો આવરો પી પીને ખેપ તૂટી ગયો.
તાન તાન
તાન જેની ઉંમરમાં પીવા.
ખેપટ છી, ખેપટ ખેંચાઈ ગયેલો.
અને આબરૂ કાઢ નાખી આપણી તો તાન. આ તો ગામમાં વાતો કરી પા
હું તો કહું છું કે મને મૂડ થોડું બગડી ગયું છે, તે ગીત ગાઈ નાખો,
ક્યાં ગઈ નાખું હું તાર?
હા ગઈ નાખો સકુબા.
ગાઈ નાખો.
અરે અંબાજીના મેરે રંજનિયું વાજ્યો, જનિયું વાજ્યો.
હા
અંબાજીના મેરે તને જણિયું રે બે જણિયું વાજે
અરે ડોહા ડોઠો કાઢે ને તઈને ઉશો ઓબરે.
હા,
ડોહા મેલું
આ ભૂલી જોઈશી પણ આ કુકડા પૈસામાં હું કા બંધ કરાવતો
ના પણ પાછળ ઝીલવું પડે સકુબા.
તમને ઝીલતા તો આવડતું રહે હોય, ઝીલતા હો.
ખેંચાઈ ગયા બૈરાન
પણ તમે બોલતા નહીં પણ પાછળ
તાન હવે મૂડ આવી જશે નાચવાનું, તમે બંધ કરી દો છો.
ઘેર ઘેર ખેંચાઈ ગયા, ખેંચાઈ ગયા બૈરાનું બીવી.
તમને ખબર છે આખી જિંદગી હું ભૂલી જાઉં છું.
અલે આ બૈરાન બારે હું
બૈરો તો રૂ કરતો ઈશારા
એટલે
અલે આ પાછા બૈરા થઈને નાહી આવ્યો મારો હાન મને.
તમે સોન નતા ભરતા તો મારે કરવું પડે.
તો ડોશી ગયા નથી એટલે પડતો.
એ તો રમતા રીતિ જોઈ હતી હું, પણ તમે બોલતા નતા.
અલ્યા ઘેર તો બધા વાઘ, ગોમમાં વાઘ જ હોય, ઘેર તો બધી બકરીઓ થઈ જાય.
બકરીઓ જ થઈ જાય.
તાન હેડો.
તાર મારી વાત કરો ને, તમારી વાત કરો.
આ બધા એવા જ હોતા કહું છું તો ખરો.
ના, ના. ના ઠજી જો ખાવાના છે પેલા મોરી દેશે.
હો, ખાવાની વાત ના કરતા તાન.
રલાવી હમાય મને હેડો દે, આ તો હેડતા જ નહીં બસ. આમ ને પાતળા ઈ ઉઠી જતો હેડો.
આ પેટાળું ખાવા દખી ના આવી છે.
અરે ગૌલે કરે છે.
તમને ના પાડતી ઘેર થયા આપણે તઈને જાય ને તો રૂપા દર્શન કરીને આવ.
આ કો તો ગમમાં આઈને બધા વાતો
અરે આ 40 રૂપિયા લઈને આવ્યું છે, બે ધોળ આલે તો પાહો વળી જાય.
અરે આબરૂ કાઢ નાખશે ભા, આબરૂ.
આપણો બી હવે એક છોડવાનું નહીં તો ઈ કેસ પાહો.
આપણે તો કાયમ આ કોકદાર આવ્યું છે ને, ખાવ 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 આબરૂ કાઢ નાખશે આટલું ખાવ.
હા, આપણે બે બરોબર હતા.
આ તો હતા નતું ખાવ.
અને આ ચોહાન ઉઠાય કોઈ દર નતા તો બતાઈએ તો ખરા હોન.
અને આ તો બાંધ હેડ ઉપર.
અલે હું વાતો કરો છો તમે યાર?
ના, કશી તો વિહોમાં બે
નાહવાનું નાહવાનું કરીએ અગર જઈએ નાહવાનું
અલે આવું કરશો તો હેડશો જ ને તમે યાર.
લે, આ લેડો.
તમે ચમ હેડો છો મને ખબર છે. આ ચમ હેડી છે મને ખબર છે.
તમને ખબર છે તમે મોરી મોરી રહો છો.
હું ખાવા લખ્યું કરે વાત કરું છું. જે એવી નજર રાખે ફાટી પડે તો બી હમો બી હમો.
અલ્યા હું આટલું આવડો બધો આટલું શરીર થયું તો
તે તો કહીએ છે આટલું બધું ગાડીને હેસું તે.
આમાં ફાટી પડશું કેમ? હા, હા, હા.
ઓને ડબલ એ દુખાય.
આ પોણી આજુ છે, હેડો આમ સીધા.
આ ખાવા દખી નહીં જવાના, આપણે માતાજીને દર્શન કરવા જવાનું છે.
વરસાદ જબરો પડ્યો લાગે છે હો.
આ જબરો વરસાદ પડ્યો લાગે છે.
આ તો વરસાદ હારો છે. આપણે તાને ઓછું પડે છે ને કોઈ તો જબરો પડે.
ઓહો યાર.
અને અમારે તો એ તમારે શું લાવવાનું છે? એ તમારા છોકરા કાંઈ શું?
તો યાર થોડું બોલો. બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજીમાં કોણ છે?
એ, તો ગાતો જ નહીં આવતું લ્યા.
તું યાર આ તો ધકાવ છું બોલતો તમને.
ના, ના, મને ગાતો નહીં આવતું.
ભજન કરે છે તે હું તો.
તું તો યાર અંબાજીમાં અંબાઈમાં જ છી. ચાલ.
અંબે માં છી.
અંબાજીમાં કોણ છે? અંબે માસી ઓલું પર.
મારે તમારે કેવું તો પાછળ પડે કે અંબે માસી.
પણ આ રાજા તો પેલા દોતોના રાજવીર એવું એવું કે દોતોના રાજવીર હતા.
મને હું ખબર હોય.
યાર તમે બોલતા જ નહીં.
આ તો ખાવા દખી રાખવા કરે.
તમારે બોલો બોલો કતી બોલો યાર.
આ તો
આપણે ખાવા નહીં જતા, દર્શન કરવા જઈએ
પણ તને તો ખાતા ને તું પહેલી વખત આયો, તું પાછળ તો તને ના આવડે એટલે રસ્તો બચો ભૂલી ગયા ને.
તું પાછળ ખેપટ. મોય
અને તો બધું રાતી જોઈને ઊંઘું પણ નકર તું તો તોલી બધા એ વાવે
પાછળ હો,
અરે, આ છે ને
અલા અલ્લા કોના બોલે ગટલાવો છો લે.
કે મારે આવું છે, મારે ના કહેવાય તો મને થાય.
તાન યાર પછી તારે બોલો યાર કોકને ખબર પડે અંબાજી જોઈ છે.
આ બાબા આગળ થજો
હેલો.
આ હેડો.
આ તો એવું થયું છે કે યાર લડવા જ જોઈએ છે યાર જરા.
જ્યાં બોલો, જ્યાં. જ્યાં બોલો જ્યાં બોલો હેડો.
બોલો અંબે માની
જય.
બોલો જય.
જય.
નેરો.
હા, હેડો તારા હેડો.
અમાર.